આજથી થોડાક દિવસ પહેલાં narmada જિલ્લાના સાયબર ક્રાઇમમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ લક્ષ્મણ ચૌધરી દ્વારા એકાઉન્ટો ફ્રીઝ કરીને એક મોટો તોડ કરવામાં આવ્યો ને આ ઘટનામાં તેણે જે ચાલાકી વાપરી, લક્ષ્મણ ચૌધરીએ તેમના ત્યાં રસોઈ કરવા માટે આવતી મહિલા ને તેના પતિને પણ આ ધંધામાં સામેલ કર્યા ને તેમના એકાઉન્ટો ખોલાવીને આ તોડના પૈસા છે તે એકાઉન્ટમાં જમા કરાવવામાં આવતા હતા. જોકે આ મામલે જ્યારે પોલીસ ફરિયાદ નોંધાઈ, એસઓજીએ તપાસ માટે મુકેશ માછી નામના વ્યક્તિને બોલાવ્યો ત્યારે મુકેશ માછીની આકરી પૂછપરછ થઈ ને ત્યારબાદ સવારના સમયે મુકેશ માછી પોતાના ખેતરમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લે છે. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. આ મામલે ધારાસભ્ય ચૈતર વસાવાના બંને પત્ની varsha vasava અને shakuntala vasava છે તે મૃતક મુકેશ માછીના ઘરે તેમના પરિવારને મળવા પહોંચ્યા હતા. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાના સાયબર સેલમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ લક્ષ્મણ ચૌધરીએ જે કૃત્યને અંજામ આપ્યો તેના કારણે આજે એક વ્યક્તિને જીવ ગુમાવવાનો વારો આવ્યો. ઘટના એવી હતી કે સાયબર સેલમાં ફરજ બજાવતા લક્ષ્મણ ચૌધરીએ પહેલાં તો કેટલાક અકાઉન્ટ ફ્રીઝ કર્યા ને ફ્રીઝ કર્યા બાદ આ કોન્સ્ટેબલ લોકો પાસેથી તોડ કરતા હોવાની વિગતો સામે આવી. આ ઘટનાના પગલે થોડાક જ દિવસ અગાઉ Narmada Police સ્ટેશને આરોપી લક્ષ્મણ ચૌધરી સામે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. લક્ષ્મણ ચૌધરીના ત્યાં એક રસોઈ કરવા માટે મહિલા પણ આવતા હતા ને મહિલાના પતિ મુકેશ માછી સાથે લક્ષ્મણ ચૌધરીનો સંપર્ક થાય છે ને મુકેશ માછીના ધંધામાં જોડાવા માટે લક્ષ્મણ ચૌધરી કહે છે. મુકેશ માછી અને મનીષા માછી નામના જે મહિલા છે તેમના બેંક એકાઉન્ટ પણ ખોલાવવામાં આવે છે અને જે તોડ અને ફ્રીઝ કરેલા પૈસા હોય છે તે લક્ષ્મણ ચૌધરી આ મુકેશ માછીના એકાઉન્ટમાં નખાવડાવે છે અને ત્યારબાદ આંગળીઓ કરીને પૈસા મેળવતો હતો. જોકે આ બાબત એ પોલીસ ફરિયાદ જ્યારે થઈ, ઘટના પ્રકાશમાં આવી ત્યારે પોલીસ દ્વારા ગુનો તો નોંધાયો પણ તપાસ મંથર ગતિએ ચાલતી હતી. જોકે જેમ તેમ આ ઘટના મીડિયામાં પ્રકાશમાં આવી તો તપાસના ચક્ર ગતિમાન થયા અને આ મામલાની તપાસ narmada એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટરને સોંપવામાં આવી. નર્મદાના પોલીસ ઇન્સ્પેક્ટર હતા એસઓજીના, તેમણે આ મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો ત્યારે મુકેશ માછીને આ પૈસાની પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો. સઘન પૂછપરછ કરવામાં આવીને સવારના સમયે તેને છોડી મૂકવામાં આવ્યો. જો કે શું ઘટના ઘટી, શું પૂછપરછમાં સવાલો થયા, તે તમામ બાબતને લઈને મુકેશ માછી સવારના સમયે ખેતરમાં આવે છે ને અચાનક ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લે છે. આ ઘટનાથી ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આ ઘટના બાદ હવે મૃતકના પરિવારજનોને મળવા ધારાસભ્ય ચૈતર વસાવાના બંને પત્ની shakuntala vasava અને વર્ષાબેન વસાવા પહોંચ્યા હતા, જ્યાં તેમણે મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી છે. આ મામલામાં ન્યાય અપાવવા માટે તેઓ સાથે રહેશે તે પ્રકારની વાત પણ કરી છે. પરંતુ જે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે, પોલીસ કોન્સ્ટેબલના કરતૂતના કારણે આજે એક યુવકને જીવ ગુમાવવો પડ્યો છે, એક પરિવારનો માળો વિખેરાયો છે, તેના કારણે narmada જિલ્લામાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.